ભગવાન ગણેશ છે પ્રથમ પૂજનીય અને તેથી જ ગુજરાતભરમાં પાર્વતીનંદનના અનેક મંદિરો આવેલા છે પરંતુ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના વડસર ગામે આવેલ ગણેશ મંદિર પોતાની કલાત્મક સુંદરતાના કારણે તમામ મંદિરોમાં પોતાનું અનોખું સ્થાન ધરાવે છે અને સાથે જ આ મંદિરને ખાસ બનાવે છે આ મંદિરમાં બિરાજતા શ્રી ગણેશનું બાળ સ્વરૂપ તો આવો આ કલ્યાણકારી મંદિર અને તે સુંદર બાળ સ્વરૂપના કરીએ દર્શન આમ તો સમગ્ર ગુજરાતમાં પાર્વતી નંદન શ્રી ગણેશના અસંખ્ય મંદિરો આવેલા છે પરંતુ આજે આપને દર્શન કરાવીશું ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં વડસર ગામે આવેલા ગણેશ મંદિરના આ પવિત્ર ધામ વડસરિયા ગણેશના હુલામણા નામે જગ છે વિશાળ મંદિર પરિસરમાં લીલોતરી વચ્ચે કલાત્મક બાંધણી વાળું આ મંદિર જાણે મનોરમ્ય લાગે છે સફેદ આરસમાંથી નિર્માણ પામેલા આ મંદિરની કલાત્મક કારીગરી ઉડીને આજથી ઘણા વર્ષો પહેલા આ સ્થળે માત્ર જંગલ હતું ત્યારે એક સ્થાનિક વ્યક્તિની પાડેલી ગાય રોજ આ સ્થળે આવીને પોતાનું દૂધ વહાવી દેતી ત્યારે ગામ લોકોએ આ સ્થાને ખોદકામ કરતા જમીનમાંથી ગણપતિની પથ્થરની આ પ્રતિમા પ્રગટ થઈ શ્રી ગણેશની સાથે સિદ્ધિની પ્રતિમા પણ આ મંદિરમાં સ્થાપિત છે પાર્વતી નંદનની આ સુંદર પ્રતિમાની વિશેષતા એ છે કે ગણેશજી બાલ સ્વરૂપે જોવા મળે છે અને અન્ય મંદિરો કરતા અલગ એવા આ ગણેશની પ્રતિમા સૂંઢ વિનાની છે જી હા વડસરિયા ગણેશ મંદિરમાં સૂંઢ વગરના ગણપતિ ગજાનન બિરાજમાન છે ગર્ભગૃહમાં બાલ સ્વરૂપે શ્રી ગણેશ તેમની બંને પત્ની સિદ્ધિ સાથે સ્થાપિત છે આ દાદાનું બારસો વર્ષ પુરાની સ્વયંભુ મૂર્તિ દાદા પ્રગટ થયેલા છે એમાં એ સૂંઢ વગરના જેને નાક કહેવાય જેને આદિ ગણેશ બાળ સ્વરૂપ તરીકે ઓળખાય છે આ સ્વયંભૂ પ્રગટ થયેલા છે આ સરેરાશ બારસો વર્ષ પુરાની મૂર્તિ છે બરોબર અને જે અહીં સર્વે મનોકામના લઈને આવે છે એક બે મંગળવાર અથવા એક ચોથી તો પરિપૂર્ણ કરી દેશે એટલું પ્રાગટ એટલો એમનો દાદાનો પરચો છે આ પવિત્ર ધામ બારસો વર્ષ જૂનું છે

હજારોની સંખ્યામાં અહીંયા ભક્તો આવતા હોય છે અને એમની મનોકામના અહીંયા બધી એમની પૂર્ણ થતી હોય છે જે બહાર જવાની ઈચ્છા ધરાવતા ધારો કે અમેરિકા છે આ છે તો એ લોકો અહીંયા એક વખત તો બે વખત ચોથ કામ પરિપૂર્ણ થઈ જતું હોય છે કહેવાય છે કે દર વર્ષે આવતી ગણેશ ચતુર્થી ના દિવસે અહીં મેળા જેવો માહોલ હોય છે રાજ્યભરમાંથી ને વિદેશથી આવતા શ્રદ્ધાળુઓ ગણેશ ચતુર્થી પાવન દિવસે ખાસ શ્રી ગજાનનના દર્શન કરે છે આ ઉપરાંત દર મંગળવારે પણ ગજાનનના દર્શન કરવાનો મહિમા ઘણો જ છે તો આમ વડસરિયા ગામનું આ ગણેશ મંદિર ભક્તિ અને શ્રદ્ધાના પ્રતિક સમાન છે જે તમામ શ્રદ્ધાળુઓના મનમાં ખાસ સ્થાન ધરાવે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ